હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી, બધા મિત્રોને રામ રામ. તો કેમ છો બધા, મજામાં? તો મજામાં જ હોય ને હવે, તો સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગ.
મજામાં જ હોય ને. નવા વિલોગમાં.
ને જો અત્યારે તમને એવું લાગતું હોય કે આ લોકો ક્યાં આવી ગયા છે, અમે આવી ગયા છે આફ્રિકાના જંગલમાં.
જંગલમાં. જંગલમાં.
બરાબર, આફ્રિકા નથી, આપણા એરંડા છે, જંગલ જેવા થઈ ગયા છે, બે બે મથોડી ઉષા થઈ ગયા છે.
એરંડા છે. કેવડા કેવડા.
ને આપણે આજ વાડી આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારમાં લેટ થઈ ગયું હતું ને આજ મજૂર પાસે આવ્યા નથી. હજી તો 10-12 લાઈન રહી છે, પૂરું પડી જાય તો સારું, કારણ કે આમાંય હોતી હાવ ગોગડા જ આવે છે, બરાબર.
આજ અમારો વારો પડી ગયો વીણવાનો. સારું.
તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. ને અમે જો કપાસ ઉતારવાને લાગી ગયા છે, નૈના અને હું ને, બરાબર. મોટા મોટા એરંડા છે, જો એટલા એટલા ઉષા છે, બીક એવી લાગે ને ભૂરણાના તો ખળાઈ આવે છે. આમ લઈ લેતો જો તો આ ખળા કર્યા છે, આમ હા ખાડા પડી છે, જો લાગત ખળા કરીને ભાંગીને એકદમ એરંડા ભાંગ્યા છે. જો કેટલા હમણાં જ ભાંગેલા છે.
મોટા મોટા.
ઓહો, જો એરંડા ભાંગી નાખ્યા છે, બરાબર. તો હાલો, તો આવા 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 બહુ પોતા છે ને આમાં વીણવાનું છે. એકલા માણસને તો આમ ભૂતિયા જંગલમાં આવી ગયા ને એવું લાગે. તો હાલો અમે ઉતારે રાખીએ હવે કપાસ. તો હું
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી બધા મિત્રો, રામ રામ. માતાજી હવનું સારું કરીને બધાને હાચા નાના રાખે એવી શુભેચ્છા આપું છું. અમે જો અત્યારમાં કામકાજ કરી ને ક્યારના વાડી આવી ગયા છે. આમ તો ઘરે કંઈ સ્ટાર્ટ કરવાની કંઈ નવરાઈ ના આવી વિલો, કારણ કે ઉતાવળ હતી કે અમે વાડીમાં આવી કપાસ વીણતા હતા, પછી વિલોગ સ્ટાર્ટ કર્યો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અમે વીણી નાખી કપાસ હવે, કારણ કે આજે બીજું કોઈ નથી, અમારો વારો જ છે આજે, તો વીણવાય નહીં કોઈ આવે.
હા હા બરાબર, કારણ કે પાણી પાછળ પાણી ચાલુ છે ને અમે આગળ છે એ વીણીએ છીએ, બરાબર. તો એવું થોડું થોડું છે કામગીરી, તમને તો ખબર હોય, ખેતીવાળાને બધાને ખબર જ હોય કે આવું કાયમી આપણે તો ચાલુ હોય. હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હાલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે કેટલા?
12:30.
12:30 ને હવે થઈ ગયું છે બપોરાને પેટમાં ઉંદેડા દોડે દોડે, કઈ એને ભૂખ લાગી, પણ કઈ રાપા પૂરા થાય ને ત્યાં સુધી કઈ વાડી જવાનું થાય ને.
બપોરા કરવાનો ટાઈમ. હા, ઊંધા થોડી થાય
તો હાલો બાસકા લઈ લીધા, એને માથે લીધું, મેં લીધું ખંભે, એટલું એટલું જ મેં ઉતરે છે, કંઈ જાજો કંઈ ઉતરતો નથી.
બબે રાપા નહીં જતા એટલે એટલે ઊભા નીકળો.
સવાર દીના વીણતા હતી એટલો એટલો કપાસ નીકળો. તો હાલો હવે બપોરા કરી લે, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો ફેમિલી, તો આવી ગયા છે આપણે વાડીએ, આપણા મકાને. અને અત્યારે છે ને મસ્ત મસ્ત દેશી બાજરાના રોટલા અને શાક શેનું છે?
શાક બટેટા અને વટાણા, બરાબર.
બટેટા ને વટાણા.
ને જો સલાડમાં ડુંગળી છે, એવું બધું છે. આપણે નહીંના પીરસે છે, આપણે ખાવા બેઠી ગયા, લાગ્યું છે ભૂખ ને મસ્ત મસ્ત ગાય ગીર ગાયની છાશ, બરાબર.
છાશ.
તો હાલો બધાય બપોરા કરવા, અમે ફટાફટ બપોરા કરી લે ને હજી પાછું કંઈ હું કંઈ બેઠો ટાઈમ તો નહીં રહી. અટાણે એમાં છે ને ભાંજીભાઈ વાળે છે પાણી ને મોટા ભાઈ ગયા છે વાવેતર કરવા માટે. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને હાલો બધા બપોરા કરવા, બરાબર. અમે બપોરા ફટાફટ કરી દે. હે હા, દેશી દેશી હોય આપણે, કંઈ એવું કંઈ આમાં શું કંઈ બીજું કંઈ હોય નહીં, આવું હોય ખાવાનું.
હાલો બપોરા કરવા મિત્રો. બાજરાના રોટલા ને શાક.
બરાબર. હાલો ફેમિલી, તો અત્યારે આપણે બપોરા કરી લીધા છે. બપોરા કરી અને જાય છે પાછા કપાસ વીણવા. પણ આપણે જે હમણાં જીરું વાયેલું છે ને, કેટલા દિવસ છે, 10 દિવસ થઈ ગયા, 10-12 દિવસ જેવું થયું. તો એ જીરું પણ આપણું ઉગી ગયું છે. તો એ તમને બતાવી દઉં, મસ્ત મસ્ત ઉગી ગયું છે, કેવું ઉગ્યું છે તો બતાવું તમને.
મસ્ત મસ્ત
તો તમને આમ તો પડામાં કંઈ નહીં દેખાતું, દેખાય નહીં દેખાતું ને, કાંઈ વાંધો નહીં, મુંજાતા નહીં, દેખાડી દઉં તમને. એને જો હવે દેખાતું દેખાણું ને, એમ જોઈ તો જો આવી રીતનું જીરું દેખાવા મળ્યું છે ને. આપણે આમાં હોતી છે ને 5 ફૂટના ક્યારામાં 13 ફૂટ અલા 13 દાંડવે 13 દાતાએ વાવેતર કરેલું છે.
લાડુ.
તો જો આમાં હોય મસ્ત મસ્ત જીરાનો ઉગાવો દેખાવા મળ્યો છે, તમને દેખાતું જશે, બરાબર. તો આવી રીતનું બધું ઉગાવો આવવા મળ્યો છે. આ થોડુંક લેટ છે એટલે તમને ગાળે વસાડે બતાવતો તો રહે, તમે ખાલી જોતા રહેજો, બાકી તો હું તમને બતાવતો રહે, મૂંઝાતા નહીં જરી બી, બરાબર. તો જો આ પડામાં આપણે કંઈ જાજુ નથી, પણ લગભગ 2 કિલોની આજુબાજુ મામા વાવેતર કીધું છે. તો બધે હવે દેખાવા માંડ્યું. તો હું લાવો મિત્રને દેખાડી દે. તમે વાવેતર વખતે હું નતો બતાવી શક્યો, કારણ કે હું હતો ટ્રેક્ટર હાંકવામાં, એટલે બતાવી નતો શક્યો. એટલે આવી રીતનું છે, એમાંય પણ સારું છે નિર્વાહન એવું તો તમને દેખાતું તો હે, બરાબર. ઓલું ઘડીક ઘડીક દેખાવા માંડી છે, આવીને જવીને દેખાય ને.
દેખાય ને કઈ કોઈ.
હા, તો જો આ રીતનું છે બધું જીરું.
તમારે કેવું જીરું છે એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો.
જો નહીં ના શું કે તમારે કેવું જીરું છે ને કોમેન્ટ કરીને કહેજો. તમે કોમેન્ટ કરીને કહેતા નથી કંઈ, કેમ?
કોમેન્ટ કરીને કહો તો અમને ખબર પડે, નકર અમને શું ખબર પડે કે તમારે કેવું છે ને કેવું નહીં.
ખબર પડે. એ બધું જો બધે લાગત જીરું દેખાવા મળ્યું છે. તો હાલો હવે અમે જઈએ છીએ ને
કપા વીણવા.
કપાસ વીણવા.
હાલો આટો મારી લીધો, મજા આવી ગઈ અમને હવે.
તો થેલા લઈ લીધા છે. આમ તો રસ્તામાં જ છે આપણે, અહીંયા તો આપણી વાડી છે, ત્યાંથી બે, આમ તો મેં એક પડું ને આ બે પડું, બરાબર.
રસ્તામાં હોય તો એનો આવવાનો ટાઈમ.
ને જો અહીં બાજુમાં તમને જીરું છે એ બતાવી દઉં કેવું છે જીરું.
પણ જે આપણી ઓલી વાડીનું ઓર્ગેનિક જીરું છે ને એવું જીરું તો અહીંયા મેં કોઈને જોયું નથી. કેમ લાગે ને? હે આપણે છે એવું છે કે જીરું એ જોયું જ નથી એમ હું કહું ને.
આપણે છે એવું નથી.
આપણે ક્યાં ઓર્ગેનિક છે, પણ એનો વિકાસ એટલો છે ને કે તમને એમ કહે કે નહીં બરાબર.
એ હા,
જો આ હોતી જીરું જ છે, પણ જો અત્યારે મોગરી આવી ગયું એટલું એટલું જીરું છે દેખાય.
મોગરી તો આવી ગયું એ તો સાચી વાત છે, પણ એમાંથી નાનું નાનું છે ને શેરું શેરું થવાનું.
પણ હા, એટલે એ જ કહું છું મોગરી. આ જો હવે એટલું એટલું જીરું મોગરી શરૂ થઈ જાય બરાબર, તો આમાં ઉતારો ન બેઠે બરાબર.
ત્યાં
એ વર્ધક ન આપે ને એ ફૂટે ન થાય એમ જ ગણવાનું.
વર્ધક નો
હવે આ સિંગલ સિંગલ છે, આમાં શું ફૂટ પડી છે, એક મેળ આવે તા પૂરો થઈ જાય બરાબર.
થાય.
તો આપણું ટેકલવાળાનું છે બરાબર, આપણે છે ઓર્ગેનિક છે. તો હાલો તમને પાછું બતાવું, લોકો કન્ટિન્યુ જોતા રહેજો. તો છે ને ફેમિલી, એક વાત કહી દઉં તમને, હું આવી ગયો છે ને કપા ઉતરી ગયો, વગા વગ ઉતરી ગયો. 5 વાગે બધા વળી પાછા આવી ગયા, મોટા ભાઈ આવી ગયા, પ્રતાપભાઈ આવી ગયો, એટલે ઉકલી ગયા છે ને આપણે આવતા રહ્યા છે પાછી શેણાવાળા અને જીરાવાળા ખેતરે બરાબર. તો કેટલા દિવસ થઈ ગયા છે? 4-5 દિવસ થઈ ગયા છે લગભગ અંદાજિત. તો એટલા દિવસથી આવ્યા નતા, એટલે પાણી પીએ તે અપાઈ ગયું હતું, એ તો તમને મેં કીધું હતું. તો અત્યારે શેણામાં ને તો કંઈ ઘટતું જ નથી. ને ઓલું ખાતરનું રિઝલ્ટ કેમ આવ્યું છે? હે સારું આવ્યું છે ને રિઝલ્ટ તો એનું સારું આવ્યું છે. એનો આપણે ઉપયોગ નહોતો કર્યો, પણ જોયા પછી આપણે તો સારું લાગે. જો અત્યારે તમે આમાં આપણે ફૂલે વિક્રમ પણ ફૂટને બીટને જો એક એક છોડવે મસ્ત મસ્ત ફૂટ થઈ ગઈ છે. ને આમ તો ફ્લાવરિંગ હવે પાછી ત્યાં પડશે પછી દેખાય કે દેખાવા જ મળ્યા, પણ જેમ ત્યાં પડશે એમ જ આમાં તો દેખાય બરાબર. તો અત્યારે તો બહુ સારું રિઝલ્ટ દેખાય છે આપણે. એટલે હવે જાય આપણે જીરા વગના જોઈ લઈએ. વાતાવરણ જો વાદળછાયું થઈ ગયું છે મારા વાલા, ને ક્યાંક ક્યાંક જ્યાં હોય ને તો લગભગ વરસાદ પડે, પણ આપણે તો આ બાજુ એવું કંઈ વાતાવરણ છે નહીં. તો જો ઘૂઘવાટા કરે છે એવા ફૂલે વિક્રમ સિંહ છે આપણા. તો હાલો હું આંટો મારીને જોઈ લઉં, પછી તમને આગળ બતાવું. અને જીરામાં પણ તમને આગળ ફટાફટ બતાવું તમે એના વાટે હે, કારણ કે ઘણા સમયથી પાછું 4-5 દિવસથી જીરું નથી દેખાડ્યું. તો તમને બતાવું કે આપણું કેવું રિઝલ્ટ આવ્યું અને કઈ રીતનું કામગીરી છે. તો હાલો હું એ સાઈડ જાઉં, પછી તમને બ્લોગ કન્ટિન્યુ કરું. તો છે ને મિત્રો, આપણે તમને કઈના વાત જોતા હતા ત્યાં જીરામાં પહોંચી ગયા છે. ને તમે આમ જોવો નહીં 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 છે કેમ, તો આપણે પિયત આપ્યા પછીનું જો આપણું જીરું આમ દેખાય કે નહીં, બાકી છે હો જીરું જોઈ લો. હવે આમ ક્યારે આમ આમ કરીને આમ જોવો ને તો એમ લાગે કે નહીં હો ભાઈ જીરું છે પ્રવીણભાઈનું. ને મેં તમને પહેલાં આડી થોડી વાર પહેલાં બતાવ્યું હતું ને, એ આના કરતાં આખતર છે.
8-10 દિવસ તો હે ને મિનિમમ. એટલે મિનિમમ ગણો ને કે આપણે આને છે ને આજે 20 તારીખ છે ને, એટલે 40 દિવસ થયા ને, પૂરેપૂરો આ 40 દિવસનું જીરું છે. કેટલું? 40 દિવસનું જીરું. મેં અમારી આજુબાજુની જમીનમાં મેં આવું કંઈ નથી જોયું. કેમ લાગે મનજીભાઈ? ને એ કમસે કમ 45થી 48 દિવસનું જીરું થયું છે. કેટલું કે વધારે એમ ને થઈ ગયું હશે, બરાબર. તો જો તમે આખા પડામાં જો ગમે ત્યાં બધી રીતે વર્ધકમાં ને આન તે ને અત્યારે મોગરીએ સડી ગયું છે, એવું જીરું થઈ ગયું છે. જો ખાલી તમને આમ બતાવવા ખાતર નથી બતાવતો મિત્રો, જીરું બધું એવું જ છે. જોઈ લો તમે આ ઓલા અત્યારે નજીકથી થોડુંક તમે આવી રીતે રાખો એટલે થોડુંક સારું ક્યાંક ક્યાંક દેખાય, બરાબર. તો ભાણજીભાઈ શું તપાસ કરે છે?
કેવી છે જોઈએ.
છે કંઈ?
આવતી નથી, કોક આવે છે પરવી પરવી.
બરાબર. જો ભાણજીભાઈ આમાં તપાસ કરે, કારણ કે મોબાઈલની સ્ક્રીન ઉપર કમ્પ્લીટ દેખાય, બરાબર.
કોક પરવી પરવી આવે છે ક્યાંક ક્યાંક, બહુ બહુ નથી આવતી.
તો જો ભાણજીભાઈ અત્યારે ચેક કરે છે થ્રીપનું.
જોવું સારું ને એમ હાથમાં ન બહુ દેખાય.
હા, ટ્રાય કરતી રહેવાની. આ જીરું તો એવું છે કે બે ટાઈમ આટો મારવાનો, કેમ
મોબાઈલ રાખીને જોવે એટલે તમને તરત ખબર પડી જાય.
ખબર પડી જાય, બરાબર. તો જો ભાણજીભાઈ અત્યારે જીરામાં તપાસ કરે છે કે કંઈ છે નહીં ને. ને મેં જે ઓર્ગેનિક કર્યું ને મને તો ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. બાકી જે કેમિકલ કરે ને એને પણ આવા રિઝલ્ટ નથી મળ્યા, બરાબર. એટલે અસંભવ નથી કોઈ પણ વસ્તુ, પણ થોડું ઘણું મહેનત જરૂરી છે અને થોડુંક જાણકારી લેતું રહેવું પડે. અપડેટ ન હોય તો બીજા પાસેથી લઈ લેવાની, એવું કંઈ મૂંઝાવાનું ન હોય ને શરમાવાનું ન હોય કે માહિતી લેવા માટે, બરાબર ને ભાણજીભાઈ? કોકને પૂછી લેવું કંઈક. અત્યારે તો યાર કેટલો સુવિધા થઈ ગઈ છે, ફોનમાં આમ કહીને આમ ટટ ટટ ટાઈપ કરો તો ફટનર બતાવી દે, કા બતાવી દે ને, બરાબર. જો ભાણજીભાઈ બધી તપાસ કરે છે, પણ કંઈ હા ફરતી કર ક્યાંક પસાટની જગ્યાએ, હા પછી આમ આગળની સાઈડ જોઈ લેવાનું, એટલે આપણે ખબર પડે.
એક જગ્યાએ તપાસ નહીં કરવાની, ખેતરમાં આટા મારતા મારતા બધી જગ્યા જોઈ લેવા.
અમુક છોડવામાં હોય, અમુક છોડવામાં ન હોય તો આપણે અંદાજ આવી જાય, બરાબર. એટલે જે હું તમને શું કે પહેલાં વિડીયોમાં બતાવી દીધું કે જે ખાતરનું આન તે પ્રોસેસ બતાવી દીધી છે, છતાંય હું તમને પાછળથી ફરી વખત માહિતી આપી દે, બરાબર. એટલે જો ભાણજીભાઈ બધે અત્યારે ચેક કરે છે ને ઓલી સાઈડ છે ને થોડુંક એ મહેંદીવાળું પડ્યું છે, એમાં થોડુંક આપણે હજી વિકાસ બીજા આ શું કહે આની સરખામણીમાં ઓછો છે ને થોડુંક હજી પારેટું એ દેખાય છે. આ મહેંદીવાળું પડ્યું છે ને અહીંથી જો તમને આખો વિભાગ દેખાતો હોય, આ છે એ બાજરીવાળું પડ્યું છે ને એમાંય ખાસ કરીને 32 નંબર મેંડીમાં છે ને થોડુંક વધારે બતાવે છે. કેમ ભાણજીભાઈ? થોડુંક વધારે બતાવ્યું છે, કારણ કે એમાં શરૂઆતમાં અત્યારે મેળે આવી ગયું છે. પહેલાંમાં પીળું પણ પડતું, આમાં હવે પીળું નથી પડતું, એમાં સારું જ થઈ ગયું છે. પણ મતલબમાં આના જેવો વૃદ્ધિને વિકાસ નથી એમ. તમે ખાલી બે ક્યારાના આ ક્યારો જો, આવડો આ ક્યારો અને આ ક્યારો જો, એટલો ફરક પડે છે બેયમાં.
એટલે માંડવીવાળા પડામાં એમાંય ખાસ કરીને 32 નંબરમાં મેં તો જોયું છે થોડુંક વધારે દેખાડે છે. તો હાલો તમે વ્લોગમાં બિના રહેજો, આગળ હું તમને બધી માહિતી આપી દે કે આપણે હું આમાં ટ્રીટમેન્ટ કરી છે અને ઓર્ગેનિક કરતા હોય એના માટે ખાસ હું ટ્રીટમેન્ટ બતાવી દઈ. તો તમે વ્લોગ જોતા રહેજો. અને હજી આ કહી દઉં, ચેનલમાં ન હોય તો મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો અને કાંઈ એવું લાગતું હોય ને કોમેન્ટ કરતા રહેજો, એટલે અમને પણ ખબર પડે કે તમારે હું માહિતીની જરૂરિયાત છે. ને જીરામાં તમને ખબર છે અત્યારે ગમે એવું સારું છેલ્લે લાસ્ટમાં જ ખબર પડે, તો એ તો બધા હવના નસીબમાંથી હોય ભાઈ, એમાં કંઈ મૂંઝાવાનું ન હોય. તો વિડીયો જોતા રહેજો, હું તમને માહિતી આગળ આપી દે. અને જો વ્લોગ સારા જ લાગતા હોય ને તો બીજા મિત્રોને શેર કરો, એટલે ખબર પડે કાંઈક શું કહે બે પૈસાની કંઈક માહિતી મળી જાય ને તો એનો પણ થોડું ઘણું શું કહે કલ્યાણ થાય. બાકી આપણે ક્યાં કોઈ કોઈને પૈસા દેવા છે મારા ભાઈ, હે? તો થોડું ઘણું એકબીજાને સપોર્ટ કરતા રહીએ તો બધાય માટે સારું રહે. અને કોમેન્ટ પણ મસ્ત મસ્ત કરતા રહેજો. બાકી સપોર્ટ તો તમે કરો છો, એમાં મારે બે ફિકર ન જ કહેવું પડે. તો તમે વ્લોગમાં બના રહેજો. હવે તમને આગળની માહિતી હું જે તમને મેં ટ્રીટમેન્ટ કરીશ ને એ બતાવી દઈશ. તો જેમ મિત્ર આપણે છે ને આવું આવું જીરું છે ને એનો પ્રતાપ શું છે હે ભણજીભાઈ?
આવું બધું આપણે કરીએ.
આલ્કોહોલ કા
હા, બધું આપણે કઈ દવા છાંટતા નથી.
નથી, બરાબર. તો જો આમાં શું છે બધા અમારા દર્શક મિત્રોને કહી ગયો ને જરીક.
આ છે અજમાસ્ત્ર,
આ અજમા છે, બરાબર. આમાં શું છે?
હિંગ, અજમા ને હળદર.
હિંગ, અજમા ને હળદર. આનું કામ શું છે એ કહી ગયો ને, એટલે બધા તો મિત્રો પહેલાનો વિડીયો ન જોઈ આવે એટલે જરીક.
આ સુસ્યા માટે, બધી થ્રીપ માટે બહુ સારું કામ કરે છે.
બરાબર છે, બરાબર.
સુસ્યા થ્રીપ જે જીવાત આવે ને એની માટે સારું કામ કરે છે.
હમ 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 સારું કામ કરે, બરાબર. પછી એના પછી અહીંયા કંઈક બીજા થોડી થોડી ડોલ છે,
આમાં છે ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા.
ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા, બરાબર.
બેક્ટેરિયા
તો આનું કામ શું છે?
આ હુકારો રોકી દે, પછી પીળિયામાં સારું કામ કરે, એમાં સારું કામ કરે છે.
હા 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 બરાબર. તો આમાં વાયસ તો બહુ આવેલા હે ભાઈ.
હે વેસ તો બહુ આવે.
હે?
ઓહો, એટલે આ બધા નવું નવું જ કાઢે છે. એટલે આ હું આથણા જેવું હે,
આ છે આપણે કવેરનું લાબુ,
કવર પાઠું કે તો હાલે ને કુવર, હા કવર લાભ બરાબર.
કવર ભાઠું, કવર ભાઠાનું લાબુ આવે ને એનો હાથાનું.
હા હા હા, અરે પણ આમ વાસીને કેવી આવે ખબર છે, આથણા જેવી. બરાબર. તો આ શું કામ કરે?
આ સિકાસ આવે ને એ ઝાકળ ને બાકળ થોડુંક ઓછું કરવા દે, કડવા તો ફૂલ આવે એમ.
હમ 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 હા હા, બરાબર છે. એટલે થોડી ઘણી જીવાતને કંટ્રોલ કરે, પ્લસ ઝાકળમાં ને એમાં બહુ કામ કરે, કારણ કે એકવાર શીખી જાય એટલે ધારો કે તમે માથામાં નાખો ને કવરનો લાભ, તો એટલું શીખા આવે ને કે ત્રણે વખત શેમ્પુ નાખો તો અહીંયા શીખ્યા જાય એની. બહુ ફાયદાકારક છે, આપણા માટે છે ફાયદાકારક ને મોલ માટે ફાયદાકારક. બરાબર. તો પછી હવે ઓલામાં શું કર્યું બાજુમાં?
એમાં આકડાનો બોળો હતો પણ ખાલી થઈ ગયો, પાછું બનાવવાનો છે.
બરાબર, આકડાનો બોળો. એટલે તમે તો અહીંયા બધું ઝાઝું ભેગું કર્યું છે બસ.
આમાં આપણે આકડાનો બોળો બનાવેલો છે.
ઓહો, એટલે એ આમાં તો હા જાત ભાતનું ઓલું ખાવાની વાનગી બનાવે એવું બનાવ્યું છે મેં બધું.
આ જો આકડાનો બોળો છે, આ જે કાલે આપણે બનાવ્યો છે, પમ દિવસ બે દી થયા ને,
હમ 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 બરાબર. હમ
આને પાણી હારે પાવાનો છે.
હમ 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 તો ભાણજીભાઈ અત્યારે છે ને અમે કપા વીણતા હતા, આવીને ડાયરેક્ટ શું કહેવાય એ બધી વસ્તુ હાથો નાખેલો હોય તો એ થોડું ઘણું હલાવવાનું હોય તો એ ખાલી
દવા કાંઈ હલાવવું રહેવું પડે,
આમ તો કંઈ બહુ મહેનત નહીં, નાખવાની ખાલી ઘડીક મહેનત થાય, બાકી તો ખાલી હા જબર આટો પાકે થાય.
વાલે ઘડીક આમાં બધું કરીએ એટલે ઘા ભેગું પાકે એમ, ને હેરફેર બધું થાય ને સુંદો બધું સુંદો થતો જાય એમ.
બરાબર. તો ભાણજીભાઈ અત્યારે હાથાને છે ને કમ્પ્લીટ હલાવવાની કામગીરી કરે છે. હજી તમને બતાવો આગળ. એટલે ભાઈ ડબલા ઘણા છે હજી, મૂંઝાતા ને તમે. હજી આમાં શું છે?
એમાં ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા, આ બધી બેક્ટેરિયા છે, પણ વેદના હોય પછી માય એમ ન હોય તો આમ ભરી લઈએ થોડાક એમ.
અચ્છા, એમાંય બેક્ટેરિયા છે. બરાબર. પછી હા બરાબર બરાબર. કોઈ જોતા હોય તો આપણે આપીએ કા ફ્રીમાં હો, તમ તારે મફતમાં લઈ જજો, મૂંઝાતા ને આમાંથી ને આમાંથી બની જાય.
હા, એ પાછા આમાંથી બની જાય.
જોતા હોય તો એક ખાલી થોડાક લઈ જજો. હા હા, એટલે આ કંઈક નવું કાઢ્યું તમે, જીવામૃત છે.
આ જીવામૃત
તો આ બધી આ છે ને મારો ભાઈ, આ બધી કામગીરી બરાબર એમ.
આપણે આ સુધી 15 દિવસ બનાવ્યું. આકડાનો બોળો છે, જીવામૃત છે,
પણ જીરાને જે આ ગણ લાગ્યું આ જ લાગ્યું છે બરાબર. તો હમ હમ
પમદી આપણે પાછું બનાવ્યું છે. 20 હાથ દી રહેવા દેવાનું છે. આ પાણી પાવાનું થાય એટલે પાઈ દે.
બરાબર.
આ પાણી પાઈ દીધું આપણે.
હમ હમ
આ આપણે જીરામાં નથી આપ્યું, શીણામાં આપ્યું.
શેણામાં આપ્યું છે બરાબર. પહેલે પાણી જીરામાં આપણે આપેલું છે.
પેલા પાણી જીરામાં આપ્યું.
તો ભણજીભાઈ આપણે થોડી ઘણી આપણે શું કે બધા વ્લોગ આપણો જોયો ન હોય બરાબર, તો અત્યારે આપણું ખાલી 40 દિવસની અંદર આવો વિકાસ છે જીરાનો. તો થોડી ઘણી આપણે મારા દર્શક મિત્રોને આપણે જે હા એમ જે જે ટ્રીટમેન્ટ કરીને એ આપણે પ્રોપરલી બતાવી દો કે હું આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ.
આપણે તો રિઝલ્ટ આનું સારું મળે.
તો શરૂઆતમાં વાયા ત્યારે આપણે કોઈ જાતનું ખાતર કે દવા કોઈ જાતનું આપેલું નથી ને પ્યોર એમનેમ જ વાયેલું છે. કદાચ છતાંય તમે ન જોયો હોય ને તો મિત્રો હું મારા ડિસ્ક્રિપ્શનમાં મારી આ જે વાવેતરની લિંક છે ને એ પણ હું નાખી દે. એમાં બિયારણ પણ મેં તમને કીધું છે કે આપણે શેતક નામનું બિયારણ છે, 1500નું કિલો એ બિયારણ આવ્યું હતું. થોડુંક મોંઘું પડ્યું હતું પણ એનું આપણે રિઝલ્ટ એ સારું મળ્યું છે કેમ બરાબર.
હા
એ પછી વાવેતર પછી બીજા પાણી આપ્યું હતું ને જીવામૃત કે પહેલાં પાણી?
હા, બીજા પાણી, બીજા પાણી અને ત્રીજા પાણી બે વખત આપી છે.
બીજા પાણીએ જીવામૃત આપ્યું છે, બરાબર ને? એ પછી એક મહિનો દિવસની, મહિનો દિવસ કે 20 દિવસની તાણ ગઈ હતી કા, કારણ કે આમે દેવાની જોઈએ જીરામાં.
બે ફેરા થોડું થોડું આપી દીધું.
એ પછી આપણે પહેલું પિયત આપ્યું ત્યારે શું આપ્યું?
પેલું પિયત આપ્યું તે આ દાણે આપણે આ લોકો ખાતર ઓર્ગેનિક આપણે
ઓર્ગેનિક ખાતરમાં આપણે છે ને મેલોબઝા પૂરતી 5G, બરાબર.
મેલો બધો થઈ ગઈ.
આપણે છે ને હું તમને ખોટી કોઈ એગ્રાવાળાની એડવર્ટાઈઝ, કોઈ કંપનીની એડવર્ટાઈઝ, હા એડવર્ટાઈઝની કોઈ પણ વસ્તુનું આપણે જાહેરાત નહોતું કરતા, પણ જે મને સારું રિઝલ્ટ મળ્યું છે ને મિત્રો, એ હું જરૂરથી તમને બતાવવાનો પ્રયત્ન કરું.
7 કિલોમાં આપણે ઓલી ડોલ આવી.
કારણ કે આપણે કાંઈ કોઈનો રૂપિયો લેવો નથી, પણ ક્યાંક મારા ખેડૂતને 2-5 પૈસાનો ફાયદો થતો હોય, એક તો તમને પૈસામાં ફાયદો થાય છે, પ્લસ એની સામે શું કહેવાય રિઝલ્ટ પણ સારા મળે છે. કેમિકલ કરતાં જો સારા રિઝલ્ટ મળતા હોય તો આપણે શું કરવામાં વાંધો છે, બરાબર. તો 2.5 વીઘાનું, 2-2.5 વીઘાનું જીરું છે, એમાં ખાલી એક થેલી મેલોક્ઝા પૂરતી 5G ખાતર આપેલું છે. એની સાથે મૂળાટના વિકાસ અને શું કહેવાય ગ્રોથ માટે થઈ અને સ્ટ્રોંગ બનાવવા માટે થઈ આપણે એમાં જીવિકા 4 કિલોની જે ડોલ આવે એ જીવિકા ખાતર આપેલું છે, બરાબર. બાકી કોઈ વસ્તુ આપેલું નથી. અને છંટકાવમાં ભણજીભાઈ હું આપણે આપ્યા?
ઘઉંમાં આપણે પેલું જીરામાં
હા, ખાટી છે, ખાટી સાય ને ગૌમૂત્ર.
ગૌમૂત્ર મહિના છે, આપણે એક મહિના દોઢ મહિના છે.
એ આપણે જે વરસાદ થયો ને તો એનું શું કહેવાય હુકારો પ્લસ
પેલો ડોઝ આપણે એનો મેળવ્યો હતો.
ફૂગનાશક માટે થઈને આપ્યો હતો, બરાબર ને. પછી એની સાથે જ જે જમીનમાં આપવાનું હોય તેમાં આપણે સુડોમોનાસ અને ટ્રાઇકોડર્મા બે બેક્ટેરિયા આપ્યા છે. એ પણ બ્લોગ ન જોયો હોય ને તો ખાસ કરીને હું તમને બધાય છે ને જે જીરાની બાબતના જે પણ માહિતીના બ્લોગ છે એ હું તમને જરૂરથી ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, એટલે તમે જોઈ લેજો. મારી ચેનલમાં બધાય મૂકેલા જ છે. અને આપણે પ્યોર ઓર્ગેનિક જ આખે આખું જીરું બનાવ્યું છે. અને હું શેણા પણ ઓર્ગેનિક છે, ઘઉં પણ ઓર્ગેનિક છે, આપણે મરચાં પણ ઓર્ગેનિક છે, તમામ પ્રોડક્ટ આપણે ઓર્ગેનિક જ બનાવી છે, બરાબર. તો એ પછી એ પહેલાં જે તમને વરસાદ પછી જે ટ્રીટમેન્ટ કરી એ પણ બતાવી દીધું છે અને આ પણ બતાવી દીધું છે. અને જોરદાર હુકારા માટે પણ જોઉં તો તમને એવું લાગતું હોય ને બહુ, તો જીવામૃત બનાવી એ તમારે પાવું ન હોય તો કાંઈ નહીં, એકવાર છંટકાવ કરીને જોઈ લેજો, એનો પણ જોરદાર રિઝલ્ટ છે. હુકારો હોય, પીળીઓ હોય કે ગમે એ વસ્તુ હોય, હા લીલો હુકારો હોય કે પીળીઓ હોય, બે વસ્તુ રોકાઈ જાય છે ને શું કહેવાય પીળું પડી ગયું હોય ને તો કલરમાં આવી જાય છે તાકાતથી. કારણ કે મેં અનુભવ કર્યો ને એ જ હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું, બરાબર. તો ક્યાંય એવું લાગે ને કોમેન્ટ કરીને કહેજો, એટલે મને પણ ખબર પડે કે મારી કદાચ શબ્દમાં ભૂલ થાય, બરાબર. તો એવું તો થોડું ઘણું હાલું આવે તો થોડું ઘણું એડજસ્ટ તમે કરી લેજો મારા વાલા, એવું તો હેલા કરે એકાબીજા મિત્રને, કારણ કે ક્યારેક એવું થાય 2-5 શબ્દ આમથી આમ થઈ જાય. તો મેં તમને બધી પ્રોડક્ટ પણ બતાવી દીધી છે જે મારે ત્યાં બનાવી છે. અને બીજી વસ્તુ કે જે તમને આમાં શેણામાં આપણે ખાતર નાખ્યું છે એ પણ મેં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો, પણ પાણી પાયું એટલે થોડાક પીળા પીળા બે દિવસમાં જેમ ઠરતું જાય છે એમ કાળા કલરમાં આવતા જાય છે, બરાબર. એટલે કાંઈ એની ઉપાધિ ન કરવાની, કારણ કે પિયત હજી આપણે વરસાદ પછી ડાયરેક્ટ અત્યારે શું કે પાલર પાણી ક્યાંય ઉતારેલું નથી. મેં તમને પહેલાં પણ પાલર પાણીનો વિડીયો બનાવ્યો હતો, તો ડાયરેક્ટ અત્યારે જ મેં પેલું પિયત આપ્યું છે નિંદામણ કરીને પછી, બરાબર. તો એમાં કંઈ મને એવું બધું લાગ્યું નહીં ને એમાં જે ખાતર આપ્યું છે ને એ આપણે જે કીટમાં મળ્યું હતું એ સરકાર માન્ય છે ને એ પણ પ્યોર ઓર્ગેનિક છે. એનું રિઝલ્ટ પણ બહુ સારું એવું બધા એનું ઓલું કરવું ને મને પણ સારું દેખાવા મળ્યું છે, કારણ કે શેણામાં પણ બહુ મસ્ત મસ્ત ફૂટ ફ્લાવરિંગ બધી રીતે સારું છે. એટલે જે હું તમને બતાવવાનો પ્રયત્ન કરું ને મિત્રો, એ હંમેશા હું મારા અનુભવ કરીને પછી તમને બતાવવાનો પ્રયત્ન કરું, ખાલી ફડા નથી મારી દીધું. ઘણા લોકો એવા છે વિડીયો બનાવે છે પણ એની સાથે એ કેવું કરે છે કે ખાલી બીજાની વાડીએ જઈ અને પોતાના વ્યૂઅર્સ વધારવા માટે અને સબસ્ક્રાઈબર વધારવા માટે પ્રયત્ન કરતા હોય. પણ આપણે એવું નથી, મારે વ્યૂઅર્સ નહીં વધે ને તો કાંઈ નહીં, પણ 2-5 મિત્રને હું કંઈ મદદ થઈ જાય તો ઘણું થઈ જાય. કેમ ભાણજીભાઈ, બરાબર ને? હે તો ભાણજીભાઈ હજી કે કેન હારે છે, એટલે શું છે આમાં?
એમાં એકમાં ખાટી છાશ છે, એકમાં 500 અર્થ છે, એમાં ગૌમૂત્ર છે.
હા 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 હા
આ કિન્યો ના રાખીએ એટલે ભરાઈ જાય, પછી આપણે આને તો મૂકી દઈએ.
બરાબર છે. એટલે આ બધું શું છે, આપણે થોડુંક રહેણાંકથી થોડુંક દૂર હોય તો વૈસે ન આવે ને થોડુંક અહીંયા શું છે જળવાય રહે, છોકરાને બોકરાને હોય, બરાબર.
આમાં ખાટી છાશ છે, આમાં 500 અર્થ છે ભર્યું, આમાં એકમાં ગૌમૂત્ર છે, હજી ગૌમૂત્ર ડોલવામાં ભર્યું.
હમ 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 કર્યું છે, બરાબર. તો જો આ બધું ભાણજીભાઈ ભેગું કર્યું છે. હજી તમને આગળની માહિતી હું આપા ત્યાં સુધી વ્લોગમાં અહીંયા સુધી વ્લોગ જોઈ જ લીધો હોય ને તમારો ભાઈ સરસ મજાની લાઇક કરી દેજો ભાણજીભાઈ. ઓર્ગેનિક ખેતી માટે ને ગૌ માતા માટે થઈને હું કંઈ મસ્ત મસ્ત લાઇક કરી નાખજો, બરાબર ને? માહિતી જોતી ને કોમેન્ટ કરીને કહેજો, અમે જેટલી હોય એટલી આપી જ દેવું તમ તારે, આપણે છુપાવી નથી રાખવાનું, બરાબર ને? કેમ તો કે ખેડૂત હા મળે એટલે કાંઈ ઘટે જ નહીં, બરાબર.
સારું મળે છે.
તો થોડાક વ્લોગમાં બનાવી રહેજો ને, ચેનલમાં ન હોય ને મારા ભાઈ એ સપોર્ટ તો તમે કરો છો, પણ મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી જ નાખવાનું, ભૂલાય વગર એમાં કંઈ મૂંઝાવાનું ન હોય. એટલે આવી નવી માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. બાજુમાં પેલું બેલ આઇકન દબી દેવાનું, એટલે શું છે સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે, બરાબર. તો બ્લોગ જોતા રહેજો, થોડું કામગીરી છે પતાવીને પાછું બ્લોગ કન્ટિન્યુ કરું છું. હાલો ફેમિલી, તો આવી ગયા છે આપણા ઘરે અને ઘરે આવીને જો શું કહેવાય હાથ પગ ધોઈને મારે જવાનું છે આપણી શિવ ઓનલાઈન ઓફિસ છે ત્યાં, કારણ કે આપણે અત્યારે આવીને પાછું બધું કામગીરી હોય તો ત્યાં જવાનું છે. વિડીયોમાં લગભગ તો મેં કંઈ જોયું નથી, મેં જે પ્રયત્ન કર્યા છે ને મેં જે ટ્રીટમેન્ટ કરી છે ને મેં તમને સંપૂર્ણ બતાવવાની કોશિશ કરી છે. જે જે ખાતર છે છતાંય તમને એવું લાગે તો હું એના ફોટા પણ આપણા બ્લોગની અંદર જ મૂકી દે એટલે તમને પણ ખબર પડે કે મેં હું હું વાપર્યું છે, બરાબર. અને મોસ્ટ ઓફલી હું તો એટલું જ કહું છું કે જો ઓર્ગેનિક જ ખેતી કરતા હોય ને તો કોઈ ખાતરમાં ન વાપરે ને તો હાલે, પણ એની સાથે આપણે ખાસ જીવામૃત સાથે જવું પડશે, કારણ કે જીવામૃતના એટલા ફાયદા છે ને કે તમે ન પૂછો વાત. ઝીરો બજેટમાં આપણે એમ કહી દઈએ ને ખેતી કરવી હોય ને તો જીવામૃત છાંટવામાં હાલે ને પાણી સાથે પિયત સાથે આપવામાં હાલે, બરાબર ને? એમાંય તમને એવું લાગતું હોય કે એ બેયમાં પોષણ નથી થતું ને તે ઘન જીવામૃત બનાવી અને એને તમે ખાતરની જેમ છાંટી પણ શકો. ને એના ફાયદા અનેક છે. ઉરિયા ડીએપીનું એમ કહે ને પાંચ્યું ન આવે એમ, બરાબર. મેં જોઈ અને શું કે મારા વાલામાં રિઝલ્ટ જોયા છે ને એ તમને હું કહેવાનો પ્રયત્ન કરું છું. કારણ કે આપણે શું છે, એકાબીજા ખેડૂતને મદદ કરીએ ને તો ઈશ્વર આપણી મદદ કરી દે. આપણે બીજા પૈથી કાંઈ નથી આશા, પણ ઈશ્વર આપણે ગમે રીતે મદદ કરે જ છે, બરાબર. તો મારે તમને માહિતી આપવામાં શું વાંધો છે, બરાબર. તો બને ત્યાં સુધી તો પૂર્વ સંપૂર્ણ તમને માહિતી આપી છે, પણ જરૂર પડે ને તમે તારે કહેજો, કોમેન્ટ કરીને કહેજો, એટલે હું તમને મારા શું કે મારી ભાષામાં તમને જવાબ આપવાનો પ્રયત્ન કરી. ક્યારેક શબ્દમાં આડાઅવળું થતું હોય તો માફી ચાહું છું, કારણ કે બાર ગાવ બોલી બદલે તરવડ બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ લખણનો બદલે લાખા. એનું કારણ છે કે જે એરિયામાં રહેતા હોય ને એ જ એરિયાની આપણે ભાષા હોય, બરાબર. તો એ પ્રમાણે અમે શબ્દ બોલતા હોય, તળપદા કંઈક ને કંઈક શબ્દ અલગ કહેવાતા હોય. તો શું કહેવાય, અમદાવાદી ભાષા અલગ હોય, સુરતની ભાષા અલગ હોય, એટલે એવું કંઈ ન ઓલું કરતા, કંઈક ન સમજાય ન્યાય કોમેન્ટ કરીને મને કહેજો, તો હું તમને ફરી વખત સમજાવવાનો પ્રયત્ન કરીશ કે હું શું કહેવા માગું છું. બાકી તો જો જીવામૃત છે, બાકી આપણે બનાવેલું છે અત્યારે ખાટી સાય છે, આકડાનો બોળો છે, પછી કુંવારપાઠું છે, અજમાસ્ત્ર છે, ખાટી છે, ગૌમૂત્ર, જે તમને અત્યારે મેં બધા ડબલા સુધી બતાવવાની કોશિશ કરી. આપણે ત્યાં એક પણ દવાનું કે ખાતરનું બીજું કોઈનું ડબલું કે ઠેલી નથી એમ કહે તો હાલે, બરાબર. અત્યારે મારે અનાજ ભરવું હોય તો બીજી થેલી લેવા જવી પડે છે. એટલે શું કહેવાય, અત્યારે 3 વર્ષથી આપણે હાવ નાબૂદ કરી નાખ્યું ને કેમિકલ એમ કહે તો હાલે, બરાબર. બીજા માટે નહીં તો આપણા બાળકો માટે આપણે માટે થઈ ઓર્ગેનિક કરજો. શું કહેવાય, ગાય આધારિત ખેતી કરતા થઈ જાઓ તો ગાયોને પણ કંઈક સહારો મળશે ને એ બાને એને કોઈક હાસવશે, એ બાને આમાં આપણે પણ ભરપૂર આપણે ફાયદા મળે છે, બરાબર. તો ક્યાંક એવું લાગતું હોય ને મને પણ સજેશન કરજો. ને જો બ્લોગ સારા લાગતો હોય ને મિત્રો તો લાઈક કરજો, તમને ખબર પડે કેટલા લોકો અમને અમારા વિડીયોને પસંદ કરે છે. પસંદ જ કરતા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અને બીજા મિત્રોને શેર કરી દેજો એટલે ખબર પડે બીજા મિત્રોને કે નહીં આવું કરવાથી આપણે કંઈક ફાયદો મળે છે, બરાબર. તો શું કે ચેનલમાં ન હોય ને અહીંયા સુધી વ્લોગ જોઈ જ લીધો હોય ને તો મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલાય વગર, એટલે અમે અવનવા કંઈક પ્રયત્ન કરીને કંઈક નવું સંશોધન કરીને તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. અને બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો ભૂલાય વગર, એટલે નોટિફિકેશન પણ સૌથી પહેલાં તમને મળતી રહે. તો આજના વ્લોગમાં એટલું જ રાખશું. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા ને શું કે ભારત માતા કી જય. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.